નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ વિદ્યાશાળામાં. ધોરણ છના સામાજિક વિજ્ઞાન વિષયના બ્લુ પ્રિન્ટ આધારિત દ્વિતીય સત્રાંત પરીક્ષા બે હજાર પચીસના મોસ્ટ આઈએમપી પેપરનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોઈશું. વિદ્યાર્થી મિત્રો, ધોરણ છના દરેક વિષયના આઈએમપી પ્રશ્નપત્રના વીડિયો અને પીડીએફ માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, તો જરૂરથી તેમનો પણ અભ્યાસ કરી લેજો. ચાલો શરૂઆત કરીએ ધોરણ છના સામાજિક વિજ્ઞાન વિષયના દ્વિતીય સત્રાંત પરીક્ષા બે હજાર પચીસના મોસ્ટ આઈએમપી પેપર સાથે, જે તારીખ ત્રેવીસ ચાર બે હજાર પચીસના રોજ લેવાનું છે. પ્રશ્ન નંબર એક, ખાલી જગ્યા પૂરો, જેમના ગુણ આઠ. નંબર એક, બૌદ્ધ ગ્રંથો ખાલી જગ્યામાંથી બૌદ્ધ ધર્મ વિશેની ઘણી માહિતી મળે છે. ત્રિપિટક. નંબર બે, ગૌતમ બુદ્ધે ઈશ્વર અને આત્માનો ઇનકાર કરી ખાલી જગ્યાને મહત્વ આપ્યું હતું. કર્મવાદ. નંબર ત્રણ, ગૌતમ બુદ્ધે ખાલી જગ્યા ખાતે પીપળાના વૃક્ષ નીચે બેસીને સાધના કરી હતી. બોધિગયા. નંબર ચાર, ગૌતમ બુદ્ધના પુત્રનું નામ ખાલી જગ્યા હતું. રાહુલ. નંબર પાંચ, મહાવીર સ્વામી માનતા કે ખાલી જગ્યા એ માનવ સમાજનું સૌથી મોટું દૂષણ છે. હિંસા. નંબર છ, પાર્શ્વનાથ ખાલી જગ્યા વર્ષની વયે ગૃહ ત્યાગ કરી સંન્યાસી બન્યા હતા. ત્રીસ. નંબર સાત, મહાવીર સ્વામીએ જૈન સાધુઓ અને સાધ્વીઓને ખાલી જગ્યાનું પાલન કરવા જણાવ્યું હતું. બ્રહ્મચર્ય. નંબર આઠ, જૈન ધર્મમાં કુલ ખાલી જગ્યા તીર્થંકરો થયા હતા. ચોવીસ. પ્રશ્ન બે અ, નીચે આપેલ વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધીને સાચો ઉત્તર લખો, જેમના ગુણ છે આઠ. નંબર એક, મૌર્ય શાસનમાં ખેતી વિભાગના વડાને કયા નામથી ઓળખવામાં આવતો? તો જવાબ આવશે સીતાધ્યક્ષ. નંબર બે, ગુજરાતમાં અશોકનો શિલાલેખ કયા જિલ્લામાં આવેલો છે? જુનાગઢ. નંબર ત્રણ, ચાણક્ય કયા વિષયમાં નિપુણ હતા? અર્થશાસ્ત્રમાં. નંબર ચાર, કયા યુદ્ધમાં વિજય મેળવ્યા પછી સમ્રાટ અશોકનું હૃદય પરિવર્તન થયું? કલિંગમાં. નંબર પાંચ, કલિંગના કયા રાજા સામે અશોકે યુદ્ધ કર્યું હતું? જયંત સામે. નંબર છ, ઈસવીસન પૂર્વે અઢાર એકસો ને પંચ્યાસીમાં મગધની ગાદી પર શૃંગ વંશની સ્થાપના કોણે કરી? તો જવાબ આવશે પુષ્યમિત્ર શૃંગે. નંબર સાત, અશોકે કેટલામી બૌદ્ધ ધર્મ પરિષદ બોલાવી હતી? ત્રીજી. નંબર આઠ, અશોકના પિતાનું નામ શું હતું? બિંદુસાર. ત્યાર પછી જોઈએ પ્રશ્ન બે બ, નીચેના પ્રશ્નોના ટૂંકમાં ઉત્તર આપો, જેમના ગુણ છે છ. નંબર એક, ચંદ્રગુપ્તે બીજો પરાક્રમી અને વિદ્યાપ્રેમી હતો, તો તેમનો જવાબ અહીં તમને આપેલો છે, જે તમે અહીં જોઈ શકો છો. ત્યાર પછી છે નંબર બે, સકારીનું બિરુદ કોરે કોણે ધારણ કર્યું હતું, કેવી રીતે? તેમનો જવાબ પણ અહીં આપેલ છે. ત્યાર પછી નંબર ત્રણ, ટૂંકનોંધ લખો ચંદ્રગુપ્ત પહેલો. તો તેમની ટૂંકનોંધ અહીં લખી અને તમને આપેલ છે, જે તમે જોઈ શકો છો. ત્યારબાદ પ્રશ્ન ત્રણ, નીચેના વિધાનો ખરા છે કે ખોટા તે જણાવો, જેમના ગુણ છ. નંબર એક, લોથલના લોકો માટીકામના વિવિધ ઘાટના વાસણો અને વિવિધ પ્રકારના દર દાગીના બનાવતા હતા. ખરું. નંબર બે, પ્રાચીન સમયમાં ભારતથી સ્થળ માર્ગે મધ્ય એશિયા થઈને યુરોપ સુધી સુતરાઉ કાપડ, રેશમી કાપડ અને મસાલાની નિકાસ થતી. ખોટું. નંબર ત્રણ, પ્રાચીન સમયમાં અફઘાનિસ્તાન અને ભારત વચ્ચેનો રસ્તો રેશમ માર્ગ તરીકે ઓળખાતો હતો. ખોટું. નંબર ચાર, સ્તૂપ એટલે બૌદ્ધ ધર્મના મંદિરોનું પ્રવેશદ્વાર. ખોટું. નંબર પાંચ, પ્રાચીન સમયમાં ફાહિયાને ગુજરાતની મુલાકાત લીધી હતી. ખોટું. નંબર છ, ગાંધાર કલા સંપૂર્ણપણે ભારતીય કલા છે. ખોટું. પ્રશ્ન ચાર, નીચેના પ્રશ્નોના ટૂંકમાં ઉત્તર આપો, જેમના ગુણ છ. નંબર એક, બૌદ્ધ ધર્મના જાણીતા સ્તૂપો ક્યાં ક્યાં છે? જે સ્તૂપો અહીં તમને આપેલા છે, જે તમે જોઈ શકો છો. સાંચીનો સ્તૂપ, લુમ લુંબિનીનો સ્તૂપ અને સારનાથનો સ્તૂપ. નંબર બે, પ્રાચીન સમયમાં સ્ત્રી પુરુષોનો પોશાક કેવો હતો? તો તેમનો જવાબ પણ અહીં તમને આપેલ છે. નંબર ત્રણ, સંગમ સાહિત્ય કોને કહેવામાં આવે છે? શ્યામ માટે. નંબર ચાર, સ્મૃતિ ગ્રંથોને કેવા ગ્રંથો કહેવામાં આવે છે? ઉદાહરણ સહિત જણાવો. વિદ્યાર્થી મિત્રો, ધોરણ ત્રણથી આઠની દ્વિતીય સત્રાંત પરીક્ષા બે હજાર પચીસ માટે ખાસ ઉપયોગી મોસ્ટ આઈએમપી બ્લુ પ્રિન્ટ મુજબ પ્રશ્નપત્ર, અસાઇનમેન્ટ, બ્રાન્ડિંગ અને ફોન કરી શકો છો. તમને નંબર આપેલો છે સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન. આ નંબર પરથી તમે પીડીએફ મેળવી શકો છો. પ્રશ્ન પાંચ અ, નીચેના પ્રશ્નોના ટૂંકમાં ઉત્તર આપો, છ માંથી કોઈ પણ પાંચ, જેમના ગુણ છે દસ. નંબર એક, પર્વતો એકબીજાથી અલગ કેમ દેખાય છે? તેમનો જવાબ અહીં આપેલ છે. નંબર બે, અવશિષ્ટ પર્વત કોને કહે છે? દ્રષ્ટાંત આપો. નંબર ત્રણ, મેદાનની રચના કેવી રીતે થાય છે? સમજાવો. નંબર ચાર, ઉચ્ચ પ્રદેશ એટલે શું? ઉચ્ચ પ્રદેશના પ્રકારો જણાવો. ત્યાર પછી પ્રશ્ન પાંચ બ, ભારતના રેખાંકિત નકશામાં નીચેની વિગતો દર્શાવો, જેમના ગુણ છ. તો ગીર રાષ્ટ્રીય ઉદ્યાન, પર્વતીય જંગલો, પશ્ચિમ ઘાટ, ભારતીય મહામરુસ્થળ, અરબ સાગર, અંદમાન નિકોબાર ટાપુ, જે તમને અહીં નકશાની અંદર દર્શાવેલ છે, જે તમે અહીં જોઈ શકો છો. પ્રશ્ન છ, નીચેના આપેલ બાબત સામે તેમની રૂઢ સંજ્ઞા દોરો, જેમના ગુણ છ. અહીં બાબત સામે રૂઢ સંજ્ઞા અહીં તમને દોરીને આપેલ છે, જે તમે અહીં જોઈ શકો છો.
પ્રશ્ન સાત, ટૂંકનોંધ લખો, ચારમાંથી કોઈ પણ ત્રણ, જેમના ગુણ નવ. નંબર એક, તાલુકા પંચાયતની રચના કેવી રીતે થાય છે? જેમની ટૂંકનોંધ અહીં તમને આપેલી છે, જે તમે અહીં જોઈ શકો છો. ત્યાર પછી નંબર બે છે, તાલુકા પંચાયતના કાર્યો જણાવો. ત્યારબાદ નંબર ત્રણ, જિલ્લા પંચાયતની રચના કેવી રીતે થાય છે? તેમનો જવાબ પણ અહીં તમને આપેલ છે. નંબર ચાર, નગરપાલિકાની રચના કેવી રીતે થાય છે? પ્રશ્ન આઠ, જોડકા જોડો, જેમના ગુણ પાંચ, વિભાગ અ અને વિભાગ બ. નંબર એક, નગરપાલિકાના વડા પ્રમુખ. નંબર બે, નગરપાલિકાના વહીવટી વડા ચીફ ઓફિસર. નંબર ત્રણ, મહાનગરપાલિકાના વહીવટી વડા મ્યુનિસિપલ કમિશનર. નંબર ચાર, મહાનગરપાલિકાના વડા તો મેયર અને નંબર પાંચ, ટીડીઓ તાલુકા વિકાસ અધિકારી. ત્યાર પછી જોઈએ પ્રશ્ન નવ, ટૂંકમાં ઉત્તર આપો, જેમના ગુણ દસ. નંબર એક, દરિયાને ચોખ્ખો રાખવા માટે તમે શું કરી શકો તેમ છો? તો તેમનો જવાબ અહીં તમને આપેલ છે. નંબર બે, કેવી કુદરતી આફત વખતે માછલી પકડવા જઈ શકાતું નથી હોતું, શા માટે? નંબર ત્રણ, તમે બીજા કોઈ શહેર કે ગામમાં જાઓ તો રોજગારી મેળવવા શું કરશો? નંબર ચાર, ગામડેથી શહેરમાં આવેલ કોઈ વ્યવસાયકાર અંગે ચર્ચા કરો. તો તેમનો જવાબ અહીં તમને આપેલ છે. તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું બીજા પ્રશ્નપત્રના સંપૂર્ણ સોલ્યુશન સાથે. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને પણ આ સોલ્યુશનનો લાભ મળી રહે.